સારું ને? તો અહીંયા બધા છે ને ફોટા પાડવા જાય છે વરરાજાના મમ્મી ને પપ્પા,
હા, એટલે કહું તું એક બાટલી બહુ જો.
અને વહુ નો વિડીયો કોલ આવી ગયો. કાલ આવશે, આપડા બધા ફ્રેન્ડ છે. તમારા મોઢા દેખાય જ છે આમાં.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે ને આજે આપણે જવાનું છે બહાર ગામ, પણ વાગી ગયા છે સાડા દસ થવા આવી ગયા. બોલો, હા
કઈ પેલા તો બધાને રામ રામ ને સીતારામ. અને આજે જવાનું છે બાર ગામ, એટલે કયા ગામ જવાનું છે?
જવાનું છે લગ્નમાં, હિરાણા જવાનું છે. એટલે આજ લગ્ન નથી, આજ છે ઓલા વરવિવાહ. શું કે વરવિવાહ કહેવાય?
વરીવાય કેવાય પણ લગ્ન જ કેવાય ને હવે.
હા, કહેવાય લગ્ન જ, પણ જવાનું છે વરવિવાહમાં, એવું બધું છે.
હા હા, અને આ વર્ષના પેલા લગ્ન પેલા લાડવા ખાવા જાય છે એમ તો કયો.
હા, અમારા એમ કહેવાય કે પેલા વેલા લગ્નમાં જવાનું થાય છે એવું બધું છે.
હા,
અને ઘરે આપણે અહીંયા રોટલા ઘડવાનું ને એવું બધું હાલે છે. વંશભાઈ સામે લેસન કરવાનું હાલે છે. બાને ને લાડવાની ખાવાનું ન હોય એટલે રોટલા ઘડવા પડે. કાબા તમારે આવું છે? નથી આવું, બા ના પાડે છે.
થાય નોંધ આવે એટલે બાનો આવે એટલે બપોરાની બધી તૈયારી કરવા માંડ્યા છે ને આપણે શિવાની બેન ને પણ નથી લઈ જવાના એવું છે.
શિવાની છે ને પાછી ફોન કરે ને બહુ જાજી ઘણી ખોટી નહીં થઈ, લગભગ એક બે થાય ને કા પાછા વી આવીશું. એટલે કીધું શિવાની ને મુકતા જવી, જમીન આપણે નીકળવાનું રે.
તો આપણે છે ને રસ્તામાં ગાડી ઊભી રાખી છે, કેમ કે શિવાનીના પપ્પાની કેપ ઉતરી ગયો છે, ગાડી હરખી હાલતી નથી, એટલે હવે કેપ કરવાનો છે. નહીં તો એવું મને તો એવું લાગ્યું કે એવું છે, તઈ શું છે?
એવું છે, એવું નહીં, હું ઘરેથી જ માવો બનાવી લઉં, પણ શિવાની ફોન કરતી ને એટલે મેં કીધું હવે આઠમાં બનાવી નાખીશું.
હા હા, શિવાની ને લાવવાની નથી, ભૂલવાડવાની નથી, તો માવો બનાવવા રેત ને તો શિવાની હારે થાત એવું હતું ને.
એવું થાય
એટલે હવે અત્યારે માવો બનાવી નાખીએ, પછી ખાઈ લે ને પછી આપણે હાલતા થાવી. અને અત્યારે આપણે ક્યાં ઉભા છીએ ખબર છે? કીડી વટી ગયા છે. કીડી વટ્યા પછી બા શું બરવાળ આવે ને,
જામ ભરવાનું.
જામ બરવાળ આવે ને એ પાકો રસ્તો થઈ ગયો છે, એટલે ન્યા એમ ઉભા છીએ. હવે આ છે ને બહુ આમ સ્માઈલ આવે છે શિવાનીના પપ્પા ને હોત નહીં. હા, એ છે ને ના પાડે છે કે તમને બધાને જણાવવું નથી, પણ હું મેં કીધું જણાવી દઉં આ વાત. અને શિવાની પપ્પા કહે છે એવું કાંઈ આપણે જણાવવું નથી, કેમ કે આજે છે ને શિવાનીના પપ્પાનો બર્થડે છે નહીં.
હું એવા બર્થડે બર્થડે ઉજવવા,
હું મારે કેવું હતું ને તો મને કે નથી કેવું, કે એવું હું જણાવું તું કે મેં કાંઈ ને તમારો બર્થડે છે, મેં તમારે ન જણાવવું હોય કાંઈ નહીં, મેં કીધું હું તો જણાવી દઉં. એટલે બધા સેલિબ્રેશન કરવા બધા કોંગ્રેચ્યુલેશન કહી દો, હેપી બર્થડે કહી દો બધા.
બર્થડે તો આપડે વધારે એમ થાય નાના છોકરાને મજા આવે, એટલે એમ કેવાય શિવાની ના વંશના બિહારના આપણે એના ઉજવતા હોય, પણ આપણો બે પત્ની ઉજવીએ ઉજવ્યો.
એને કોંગ્રેચ્યુલેશન હાસે ન કહેવાનું હોય, નહીં વિશ કરવાનું હોય, હેપી બર્થડે વિશ કરવાનું.
જ્યાં કરવું એ કરી જો, બીજું શું તે કઈ દીધું.
કેટલા વર્ષના થયા તમે?
હું હું તો આ કઈ કઈ સાલ હાલે?
એટલે તારા બે હજાર પચીસ ને ચાલતું હતા.
હા, હકી વરસનું કમ્પ્લીટ.
એટલે ઈ તમને ઈ બાને તમને બધાને ખબર પડી ગઈ શિવાની પપ્પાની કેટલા વર્ષ થયા એમ, નહીં ઉંમર કેટલી છે એમ. આવું ન જણાવવાનું હોય પણ કે જણાય
જણાય દો. તું ને તું બધું કહેશો ને પાછી કહેશો કે આવું ન જણાવવાનું હોય, હા જણાય દો.
સત્યાવીસ વર્ષના થઈ ગયા, થોડાક નાના લાગો ને. આ તો ઉંમર કહી દીધી. શિવાની પપ્પા સત્યાવીસ વર્ષના કમ્પ્લીટ થઈ ગયા. એક વર્ષ ઓછું થયું અમુક નું જો, એમાં સેલિબ્રેશન શું કરવું જો તો.
કમ્પ્લીટ થઈ ગયા. ના ઓછો થાય.
હા તો એવું બધું છે. હાલો તો શિવાનીના પપ્પાનો હેપી બર્થડે છે. હેપી બર્થડે મારા તરફથી. તમે બધા પણ કોમેન્ટમાં કહી દેજો હેપી બર્થડે. અને કાંઈ આપણે સેલિબ્રેશન કરવાનું નથી.
હા, હું આ બર્થડે સેલિબ્રેશન તો રસ્તામાં રોડ ઉપર થઈ ગયું એવું લાગે મને.
આ ક્યાંક ને ચોકલેટ લાયા હોત તો અને આપણે ગાડી ઉપર રાખીને ક્યાંક કાપી વાળા. તો આપણે હવે હિરાણા પોગી ગયા છીએ અને શિવાનીના પપ્પાએ ગાડી એક બાજુ ચડાવી દીધી ને
તો એક બધું સડાવ્યું થાય રસ્તામાં ન મૂકવાની હોય. મોડું થઈ ગયું થોડું નહીં?
ચાલ મોડું થઈ ગયું,
કેટલા વાગી ગયા? અગિયાર થવા ગયા.
સાડા દસ અગિયાર થઈ ગયા છે. સારું તે લગ્નમાં આવી ગયા છે તો લાડવા ખાવા.
હવે મહેમાન ડાયરામાં જાય. હા. શું હાલે છે બાકી?
હાલો તે આપણે છે ને લગ્નમાં આવ્યા છીએ. આપણા ભાઈ છે ગોલાણી, ગોલાણી પરિવાર આપણું હાર્દિક સ્વાગત કરે છે. સારું ને. તો આપણે અત્યારે લગ્નમાં આવી ગયા છીએ હિરાણા. આપણા ભાઈ છે ગોલાણી અને અત્યારે છે ને વરાજાને ફોટા પાડવાનું એવું બધું હાલે છે.
હું તો
અને આ વરાજાના મમ્મી સારું ને.
સારું રે.
અને આ છે વરાજા અમારે. અને કેમેરા વાળા જો બધા એના ફોટા ને ઉપાડે છે બધા બેનું ના. સારું ને. વરાજા બેનું ફુયું બધા ફોટા પડાવે છે. તો વરાજા ને બેનું હારે ફોટા પાડવાનું હાલે છે. હા હા
રામ રામ ને
વરાજા કાકા.
મને આવવા દીજો.
હા રામ રામ ને સીતારામ. વરાજન કાકા ને હરખ હોય ને લગ્નમાં.
તો હોય જ તેને.
તો અહીંયા બધા છે ને ફોટા પાડવા જાય છે વરાજાના મમ્મી ને પપ્પા.
હા, એટલે કહું તું એક બાટલી બહુ જો.
અને વહુ નો વિડીયો કોલ આવી ગયો ત્યાંથી છે ને વહુ નો વિડીયો કોલ આવ્યો છે ને એટલે એ બધાને બતાવે ફોટા પાડતા હોય ને એવું. આખું ફેમિલી આવી ગયું છે ફોટો પાડવા. બધા આ બાજુ ફેમિલી મેમ્બર છે ને બધા જોવે છે. આપણા ફ્રેન્ડ છે નાના નાના. આ બાજુ હોતલ કાકા બધા ને એમ આવ્યા ત્યારના ફોટા પાડવાનું ને એવું જ બધું હાલે છે. બધા સેલ્ફી પાડે છે ને કેમેરામાં ફોટા પડાવે છે. અને બાકી બધી વિધિ તો કમ્પ્લીટ થઈ ગઈ હોય અને પછી જમવા જવાનું.
તો હવે છે ને આપણે આવતા રહ્યા છીએ જમવા, અને અહીં આપણને યુટ્યુબ ફેમિલી તો નહીં પણ બધા ભાઈઓ થઈ ગયા, થઈ ગયા છે અને બસ હવે જમવાની તૈયારી કરવી.
ગઈકાલે એટલે એમ કે બીજું કામ આ બધા ઊભા લેવા જાય તો એ કોઈ નહીં ભેગા કે પછી થતું છે, બધા લેવા જવા વાળા ઓલા એક લાઈનમાં હોય કે બીજું કામ.
તો આપણે જમણવારી ચાલુ જ થઈ ગઈ છે અને હવે જમવા બેસવાનું છે. રામ રામ.
તો આપણે અત્યારે જમવા આવતા રહીએ છીએ અને સરસ મજાનું જમવાનું છે, શાક ને બધું. હાલો ડીશમાં લઈ લેવી પછી આપણે બે જઈશું જમવા.
એટલે રહી જાય કઈ લાગે.
કાલ આવશે આપડા બધા ફ્રેન્ડ છે. તમારા મોઢા દેખાય જ છે આમાં, તમે જ બધા દેખાવ છો. હાલો સરસ મજાની આપણે ડીશ આવી ગઈ છે અને સારી જગ્યા જોઈને આપણે બે જઈ જમવા આવે. હાલો તો જમવાની ડીશ લઈ લીધી છે આપણે અને અમે બધા જમવા બે ગયા છે. મારે શું થાય આમ તો માસ્યું થાય ને, મારા બા ને બેન થાય. બેન બેન રાખો તો સારું. હાલ મારા મમ્મી છે ને હગું નીકળે છે, મારા મમ્મી પણ બ્લોગ જોશે ને એટલે જોઈ લે બ્લોગ માં એમ કે મારા હગા પણ ભેગા થઈ ગયા. આજો આપણા ફ્રેન્ડ છે. હા રામ રામ ને સીતારામ.
ભાઈ બે ભાઈ ને.
તો મારી લાશ કાઢવી ન પડે મારે. ભાઈ છે અમારા બધા ભાઈ ગોલાણી, આપણે એક પરિવાર બસ.
હાલો તો છે ને આપણે હવે જમીન આવતા રહ્યા છીએ નવા લોકેશન ઉપર. કઈ જગ્યા છે ખબર હતી?
મને નથી ખબર, તમે કહી દો જરાક.
એવું છે, આ હે ને આપણે ગોલાણીનો મઢ જ છે.
હમ હમ હમ
હિરાણા આપણા ભાઈ રહેશે ને એમનો જ મઢ છે એવું છે, એટલે આપણે મઢ જ કહેવાય.
આપણો મઠ જ કેવાય ને. હા
ઝાડવા જો કેવડા મોટા થઈ ગયા છે. હું તો ઘણી વાર નીકળ્યો, મને નથી ખબર કે અહીંયા આપણે ગોલાણી ભાઈનો મઢ છે માતાજીનો.
કે હા આપડે આ રસ્તે જ હાલતા હતા ને, આ
આમ જવાનું થતું હોય ને ટાઉન બાજુ ને દેવડી બાજુ એમાં જતા હોય તો અહીંથી જ આપણે આવતા.
દેવડી બાજુ. હમ હમ
ઝાડવા કેવડા મોટા થઈ ગયા છે,
ઝાડવા સરસ મજાના અને જગ્યા પણ આમ ફૂલ પગતાણ વાળી જગ્યા છે. કેવી છે કઈ ઘટે નહીં એવી જગ્યા છે.
કાંઈ ઘટે નહીં.
હા
અને હજી એમ છે કે માતાજીને અહીંયા જે બેહારા નથી, જે જૂનો મઠ હશે ને ના છે, પછી રજા લઈને માતાજીની એમ કહેવાય કે દિયા થઈ જાય એટલે પછી અહીંયા નવા મઠે આવશે.
હમ હમ
અત્યારે ખાલી છે ને આપણે આટો મારવા જોવાય આપણને આવ્યા કે હાલો ના જઈએ, એટલે જોવા આવ્યા છીએ.
હા તો નવા મઠ નું કામ આમ તો ચાલુ કે પૂરું થઈ ગયું હવે?
સારું છે ને એવું બધું તો પગથિયા ને એવું થોડું ઘણું બાકી છે એમ છે.
હમ પછી આવી જશે માતાજી કયો તો. અત્યારે જૂનો મઠ હોય ને ત્યાં છે હિરાણા ગામમાં, અને અત્યારે આ થોડાક બહાર નીકળતા મઠ છે. સરસ મજાનો મઠ છે અને અત્યારે તો આ બધું જો કામ ચાલુ હોય ને એવું લાગે છે નહીં.
કેવો નવો મઠ, સરસ મજાનો.
તમે થોડુંક ઓછું બોલો તો પડખા પડશો.
એટલે આપણે હીરાના એમ કે માતાજીના કુવા નવો મઠ કર્યો માતાજીને. માતાજીને ક્યાં પધરામણી કરવાની?
આવતા સૈતર.
આવતા સાયકલ મહિના, એટલે કે જે મઠનું કામકાજ ને એવું બધું હાલે છે ને, એટલે જે પધરામણી નથી કરી. માતાજીનું સિંહાસન કેવું સરસ મજાનું છે. માતાજીનો નવો મઠ કેવો લાગ્યો?
સરસ મજાનો.
સરસ મજાનો.
તમે હરખો જોઈએ છે, મારા તો લાજમાં બહુ દેખાતું નતું.
હા, કેમ કે મઠ હોય માતાજીનો એટલે પછી બૈરા લોકોને તો લાજ કાઢવાની જ હોય,
કુવા પઠિયાર હોય તો એની કાઢવાની હોય, એવું બધું હોય ને.
એવું બધું હોય. મને તો આની આમ જગ્યા જ એટલી પસંદ આવે છે ને કે એની વાત જ પૂછમાં, આમ કેટલી ભક્તાણ છે, ઝાડવા છે એમ જો.
કેવા ઝાડવા આપણે એકાદ ફોટા શૂટ કરી લેવી અને નદીનો કાંઠો લાગે.
હા, અને આ આ બાજુ જે આ પાછળનો ભાગ લાગે ને, આ નદીનો કાંઠો લાગી જાય છે મઠનું. આયા ને એમ એમ કહેવાય કે અડીને રોડ નીકળે છે, રોડ ટચ. હા,
રોડ સરસ મજાનું મંદિર આપણા માતાજીનું અને ઈ નદીના કાંઠે, નદી હારો હાર.
એ નદીના આવું છે. અહીંયા એમ તો આવીને મજા આવી ગઈ, આનંદ આવી ગયો. કેમ કે ઘડીક અહીંયા એમ થાય કે અડધી કલાક વધારે રોકાઈ જાય ને તો મજા જ આવી જાય.
આવા ઝાડવા છે ને આપણે બનાવવા હોય, ઉછેરવા હોય ને તો પગ ઉતરે નહીં.
તો હા, ગુજરા નહીં, પણ આ શેનું ઝાડવું છે ને મને કઈ ખબર નથી પડતી.
એટલે
આ તમે જોવો તો જરાક કોમેન્ટ કરજો શેનું છે.
શેના શેના છે એમ ઝાડવા નહીં
હા, વધારે આ ટાઈપના વધારે ઝાડવા જો ઊભા હોય ને, કેમ આમ આશો પાલેવનું ઝાડવું એ રીતનું છે.
પણ આમ આસોપાલવનું હોય પણ એવું લાગતું નથી, આમ શેનું હોય એવું કઈ ખબર નથી પડતી નહીં. હવે આપણે જવાનું છે ઘરે. શિવાની પપ્પાએ તો જો ગાડી ચાલુ કરવાળી,
આ ઝાકો આટો નહીં કરવો પડે. હાલો, કુંવારી તો છે ને જતા રહ્યા હે ને, હવે આપણે જવાનું હે ઘરે.
એ ખુલ્લો રેવા દેવાનો.
આજ બહુ પતે થઈ ગયા ને આપણે, કાંઈ વાંધો નહીં, મજા આવી આગળ આયા ને એટલે.
હા, ઘણા ખોટી થઈ ગયા. ખારું, હાલો તો હવે ઘરે.
મોરબી રહ્યું.
હા હા, મોરબી રહ્યો ત્યાં વીરાણા ગામ તમારું કે અત્યારે હું આટો મારવા એમાં આવ્યા હતા.
અમારું ગામ એ વાટોમાં.
નાનો નાકલો ન પડાય.
ના, એમાં એવું, ત્યાં થોડા કાગળિયા કામમાં હતા ને, મેં કીધું ભલે આગળ તો હારે જવાનું.
હા
અમારો રસ્તો આ જ છે, મોરબી જવાનું.
ના જાય તો વરવી હતા ને અમારે બોલાડીને.
હા, અમે ગોલાણી છીએ.
હા, હાલો ઘર બાજુ ટાઈમ હોય
ઘર બાજુ હવે નહીં જવું,
છે, કેવું છે ટાઈમ હોય તો હાલો ઘડીક, ના ક્યાં વાગું છે.
ત્યાં તમે કીધું એટલે.
એ તો બરાબર.
ઘર આવી ગયા, લાડવા ખાઈને આવી ગયા આપણે ઘરે.
કેટલા બધા ફ્રેન્ડ મળ્યા હતા.
કેટલા ફ્રેન્ડ મળી ગયા, કેટલી સેલ્ફી પાડી આજને માતાજીના મઠે હોતન ગયા. અને હવે એવા ઘરે શિવાની બેનને મૂકીને ગયા હતા ને, એટલે શિવાની આપણે ભેગો નહીં બોલે હવે તો બસ. હવે આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો, તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેર પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.